નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવસારી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પાદરા જંબુસર ફોર લેન રોડનું ઈ ખાતમુહૂર્ત કર્યા બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નવસારી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પાદરા જંબુસર ફોર લેન રોડનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, જે બાદ પાદરા જંબુસર ફોર લેન રોડના આજે ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત, નગરપાલિકાના પ્રમુખો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો સહિત કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને આગામી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં આ રોડનું કામ પૂરું કરી જાહેર જનતાની સુખાકારીમાં વધારો કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલ છે.
પાદરા જંબુસર રોડ કે જ્યાં ઘણા અકસ્માતો થયા છે, ત્યાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે, કેટલાક લોકો શારીરિક નુકસાન થયું છે. આ રોડની માગણી એ ઘણા વર્ષોથી એ પાદરા વિધાનસભાની જનતાની હતી, જેને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પાદરાની જનતાને વચન આપ્યું હતું કે પાદરા જંબુસર રોડને ફોર લેન રોડ બનાવવામાં આવશે અને આજે તેમનું વચન એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાળી બતાવ્યું છે. આજથી જ પાદરા જંબુસર ફોર લેન રોડનું કામની શરૂઆત કરવામાં આવનાર છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.